નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ જ શૌર્યભર્યા પરાક્રમોની આપણે વાત કરીએ છીએ. આપણને એવું લાગે છે મિત્રો કે ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ખૂબ જ સરળ રહ્યું હશે, પરંતુ એ જ સમજવામાં જ આપણે ભૂલ કરી છે. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણએ ફક્ત બાંસુરી નથી બજાવી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ આપણે જોયું તેમ બાળપણમાં જ્યારે ગોકુળ અને વૃંદાવનમાં હતા ત્યારે કેટલા રાક્ષસોનો વધ કર્યો હતો, કેટલા રાક્ષસોથી એમણે બધાને બચાવ્યા હતા. અને જ્યારે મથુરા પધાર્યા ત્યારે પણ તેમને એક પછી એક કઈ રીતે સંકટોનો, મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. મિત્રો, આગળના વિડીયો ન જોયા હોય તો અવશ્ય જોઈ લેજો, કેમ કે ફક્ત 10 મિનિટ કાઢી અને આપણે જો સુંદર કથાઓ શ્રવણ કરવા મળતી હોય તો આનાથી વિશેષ બીજું શું હોઈ શકે. મિત્રો, ગઈકાલે આપણે જોયું કે રૂક્ષ્મણીજીનો સંદેશ સાંભળી, પત્ર વાંચી અને શ્રી કૃષ્ણ તરત જ રૂક્ષ્મણીજીની ઈચ્છા પૂર્તિ કરવા માટે તૈયાર થઈ ગયા અને ભૂદેવની સાથે ભગવાન પણ ત્યાં પહોંચી ગયા. જ્યારે ભીષ્મકે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી મારી કન્યાનો વિવાહ જોવા માટે ઉત્સુકતાવશ અહીં પધાર્યા છે, ત્યારે તેઓ વાજિંત્રો વગાડતા પૂજાની સામગ્રી લઈ અને તેમની સામે ગયા. મિત્રો, હવે આગળ શું થાય છે, શું છે વાત, એના માટે આપ વિડીયોનો અંત સુધી અવશ્ય સાંભળો અને આ ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને, એટલે કે Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું પણ ના ભૂલતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને પધાર્યા છે એ સાંભળ્યું ત્યારે ભીષ્મક તુરંત જ એમની પૂજા કરવા માટે તૈયાર થઈ ગયા, એમનું સ્વાગત કરવા માટે તૈયાર થઈ ગયા અને નિર્મળ વસ્ત્ર અને ઉત્તમ ભેટ સામગ્રીઓ આપી વિધિપૂર્વક એમની પૂજા કરી. ભીષ્મકજી બહુ બુદ્ધિશાળી હતા. તેઓ ભગવાનના ભક્ત હતા. તેમણે ભગવાનને સૈન્ય, સેનાપતિ અને અન્ય સર્વને તમામ સુવિધાઓથી સજ્જ નિવાસ સ્થાનમાં ઉતાર આપ્યો અને તેમનો યથાયોગ્ય આતિથ્ય સત્કાર કર્યો. જ્યારે વિદર્ભ દેશના નાગરિકોએ સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા છે, ત્યારે તે લોકો ભગવાનના નિવાસ સ્થાને આવ્યા અને આનંદમગ્ન બની શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળના માધુર્યનું પોતાની નેત્ર અંજલિઓ ભરી ભરી અને પાન કરવા લાગ્યા. તેઓ પરસ્પર એવી વાતો કરતા હતા, રૂક્ષ્મણીજી આમની જ અર્ધાંગની થવા યોગ્ય છે અને આ પરમ પવિત્ર મૂર્તિ શ્યામ સુંદર રૂકમિણીને યોગ્ય પતિ છે.
બીજી કોઈ અમની પત્ની થવા યોગ્ય નથી. જો અમે અમારા પૂર્વજન્મમાં અથવા આ જન્મમાં કોઈ સત્કર્મ કર્યું હોય તો ત્રિલોક વિધાતા ભગવાન અમારા પર પ્રસન્ન થઈ અને એવી કૃપા કરે કે શ્યામ સુંદર શ્રી કૃષ્ણ જ વિદર્ભ રાજકુમારી રૂકમિણીનું પાણી ગ્રહણ કરે. જે વખતે પ્રેમ પરવશ થઈ અને નગરવાસીઓ પરસ્પર આ પ્રકારની વાતચીત કરી રહ્યા હતા, તે જ સમયે રૂકમણીજીએ અંતઃપુરમાંથી નીકળી અને દેવીના મંદિરે જવા પ્રસ્થાન કર્યું. અનેક સૈનિકો તેમની રક્ષા માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેઓ પ્રેમમૂર્તિ શ્રી કૃષ્ણચંદ્રના ચરણ કમળોનું ચિંતન કરી રહી અને ભગવતી ભવાનીના ચરણ કમળોના દર્શન માટે પગે ચાલી નીકળ્યા. તેઓ મૌન હતા અને માતાઓ અને સખી સહેલીઓથી તેઓ વીંટળાયેલા હતા. રાજ્યના બળવાન સૈનિકો હાથમાં શસ્ત્રો ઉઠાવી કવચ પહેરી તેમની રક્ષા કરી રહ્યા હતા. તે સમયે મૃદંગ, શંખ, ઢોલ, ભેરી વગેરે વાજિંત્રો વાગી રહ્યા હતા. મોટી સંખ્યામાં બ્રાહ્મણ સ્ત્રીઓ પુષ્પમાળાઓ, ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય અને આભૂષણો વસ્ત્રોથી સજી ધજી અને તેમની સાથે ચાલી રહી હતી. ગાયકો ગાઈ રહ્યા હતા અને વાજિંત્રો વગાડી રહ્યા હતા. દેવીના મંદિરે પહોંચી અને રૂકમણીજીએ પોતાના કમળ જેવા સુકોમળ હાથ પગ ધોઈ આચમન કરી અંદર બહારથી પવિત્ર થઈ શાંત ભાવે અંબિકા દેવીના મંદિરમાં પ્રવેશ કર્યો. અનેક પ્રકારની વિધિ વિધાનની જાણકાર વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીઓ તેમની સાથે હતી. તેમણે ભગવાન શંકરના અર્ધાંગીની દેવી ભવાનીને અને ભગવાન સદાશિવને પ્રણામ કરવા કહ્યું. રૂકમણીજીએ ભગવતીને પ્રણામ કરી પ્રાર્થના કરી કે હે અંબિકા માતા, આપના ખોળામાં બિરાજેલા આપના પ્રિય પુત્ર ગણેશજીને તથા આપને હું વારંવાર પ્રણામ કરું છું. આપ એવો આશીર્વાદ આપો કે મારી અભિલાષા પૂરી થાય, ભગવાન શ્રી કૃષ્ણ જ મારા પતિ થાય. ત્યાર પછી રૂકમણીજીએ જળ, ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય, અક્ષત, પુષ્પ વગેરે સામગ્રીથી માતાની પૂજા કરી. ત્યાર પછી સુહાગન બ્રાહ્મણ સ્ત્રીઓની પણ પૂજા કરી અને ત્યારે બ્રાહ્મણ સ્ત્રીઓએ તેમને પ્રસાદ આપી અને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ રૂકમણીજીએ બ્રાહ્મણ સ્ત્રીઓ માતા અંબિકાને નમસ્કાર કરી પ્રસાદ ગ્રહણ કર્યો અને આ રીતે ગિરિજા મંદિરમાંથી બહાર નીકળ્યા. રૂકમણીજી ભગવાનની માયાની જેમ મોટા મોટા ધીરવીરોને મોહિત કરવાવાળા હતા. રૂકમિણીજી આ પ્રમાણે ઉત્સવ યાત્રાને બહાને મંદ મંદ ગતિથી ચાલતા ભગવાન શ્રી કૃષ્ણ પર પોતાના સૌંદર્ય અને શોભાને ન્યોછાવર કરી રહ્યા હતા અને તેમને જોઈ અને તેમનો મુક્ત હાસ્ય તથા લજ્જાયુક્ત દૃષ્ટિથી મોટા મોટા રાજાઓ અને વીર પુરુષો પોતાનું ચિત્ત લૂંટાવી અને મોહિત થઈ અને બેહોશ થઈ ગયા. આવું સુંદર રૂપ જોઈ અને કોણ મોહિત ન થાય?
આ પ્રમાણે રૂકમણીજી ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરતા પોતાના કમળ જેવા સુકોમળ ચરણોને ધીરે ધીરે આગળ વધારતા હતા. તેમણે પોતાના વામ હાથથી મોઢા પર લટકતી કેશ લટોને હટાવી અને ત્યાં આવેલા રાજાઓ તરફ લજ્જાયુક્ત દ્રષ્ટિથી જોયું અને તે જ સમયે તેમણે શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. રાજકુમારી રૂકમણીજી રથ પર ચડવા જ ઈચ્છતા હતા ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણએ તમામ શત્રુઓની નજર સામે જ તેમની ભીડમાંથી રૂકમણીજીને ઉઠાવી લીધા અને તે સેંકડો રાજાઓના મસ્તક પર પગ મૂકી અને તેમને પોતાના ગરુડ ધ્વજ રથ પર બેસાડી દીધા. ત્યાર પછી જેમ સિંહ શિયાળોની વચ્ચેથી પોતાનો ભાગ લઈ જાય તે જ રીતે રૂકમણીજીને લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી વગેરે યાદવોની સાથે ત્યાંથી નીકળી ગયા. તે સમયે જરાસંઘના તાબાના બીજા અભિમાની રાજાઓ પોતાની કીર્તિનો નાશ કરનારું અપમાન સહન ન કરી શક્યા અને તે બધા જ કહેવા લાગ્યા કે અરે, અમને ધિક્કાર છે, આજે અમે બધા ધનુષ ધારણ કરી અને ઊભા રહ્યા અને આ ગોવાળો સિંહના ભાગને જેમ હરણ લઈ જાય તે રીતે અમારા યશ કીર્તિને હરી ગયા. આ દ્રશ્ય જોતા જ બધા જ રાજાઓ ક્રોધિત થઈ ગયા અને એમના પર બાણોની વૃષ્ટિ શરૂ કરી દીધી અને યાદવો પણ પાછળ ફરી ફરી અને તેમનો સામનો કરતા રહ્યા. આ રીતે બાણોની વૃષ્ટિ જોઈ અને રૂક્ષ્મણીજીએ જોયું કે શ્રી કૃષ્ણનું સૈન્ય બાણવૃષ્ટિથી ઢંકાઈ ગયું છે, ત્યારે તેમણે લજ્જા સહિત ભયભીત નેત્રોથી ભગવાન શ્રી કૃષ્ણના મુખ સામે જોયું. ત્યારે ભગવાને ખૂબ હસીને કહ્યું કે સુંદરી, ગભરાઓ નહીં, અમારી સેના શત્રુ સૈન્યનો હમણાં જ નાશ કરી નાખશે. આ બાજુ યદુવીરો પોતાના શત્રુનો પરાક્રમ વધારે સહી ન શક્યા. છેવટે વિજયના સાચા અધિકારી યાદવો શત્રુઓની સેનાનો નાશ કરવા લાગ્યા ત્યારે જરાસંઘ વગેરે બધા રાજાઓ યુદ્ધમાં પીઠ દેખાડી અને ભાગી ગયા. પરંતુ શિશુપાલને તો પોતાની ભાવિ પત્નીનું હરણ થવાથી મૃત્યુ તુલ્ય પીડા થઈ. ન તો તેમના હૃદયમાં ઉત્સાહ રહ્યો અને ન શરીર પર કાંતિ, તેનું મોઢું સુકાઈ ગયું. સાથે જ રૂકમિણીજીનો મોટો ભાઈ રૂકમી ભગવાન શ્રી કૃષ્ણ સાથે ખૂબ દ્વેષ રાખતો હતો. તેને આ વાત બિલકુલ સહન ન થઈ શકે એ સ્વાભાવિક હતું. મારી બહેનનું શ્રી કૃષ્ણ હરણ કરી અને લઈ જાય અને રાક્ષસ વિધિથી બળપૂર્વક તેની સાથે લગ્ન કરે. રૂકમી બળવાન તો હતો જ, તેણે એક અક્ષૌહિણી સેના સાથે લઈ અને શ્રી કૃષ્ણનો પીછો કર્યો. તે કવચથી સજ્જ થઈ અને બધા રાજાઓની સામે પ્રતિજ્ઞા કરી કે હું તમારા બધાની વચ્ચે પ્રતિજ્ઞા કરું છું કે જો હું યુદ્ધમાં શ્રી કૃષ્ણને મારી ન શક્યો અને મારી બહેન રૂકમિણીને પાછી ન લાવી શક્યો તો મારી રાજધાની કુંડિનપુરમાં પ્રવેશ નહીં કરું. આવું કહી અને તે કૃષ્ણની પાછળ યુદ્ધ કરવા માટે ચાલ્યો. બંનેનું ખૂબ જ ભયંકર યુદ્ધ થયું અને આ ભયંકર યુદ્ધ જોઈ અને રૂકમણીજીનું એક એક અંગ ભયથી ધ્રુજી રહ્યું હતું અને અતિશય શોકને લીધે મોઢું સુકાઈ ગયું હતું, ગળું રૂંધાઈ ગયું હતું. વ્યાકુળતાને લીધે તેમના કંઠમાંથી સોનાની માળા સરી પડી અને આ જ સ્થિતિમાં તેઓએ ભગવાનના ચરણ પકડી લીધા. ત્યાર પછી મિત્રો શું થાય છે એ આપણે જોશું આવતીકાલે, કેમ કે ભગવાન પરમ કૃપાળુ છે અને ભગવાન એમના પરમ શત્રુનો પણ ઉદ્ધાર કરે છે. તો આ રૂકમિણીજીના ભાઈની સાથે કેવો વ્યવહાર કરે છે તે મિત્રો આપણે જાણીશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.